આગામી લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાને લઈ Gujarat પ્રદેશ Congress દ્વારા 13 જિલ્લામાં નવા પ્રમુખની નિયુક્તિ કરવામાં આવી છે. જે અંતર્ગત Gujarat Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લા નવનિયુક્ત Congress પ્રમુખ ગેમર રબારીના પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં Gujarat માં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને લઈને Gujarat Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી મોવડી મંડળે જે નિર્ણય લીધો છે તેને દલોકા નહીં દિલોકા મિલન ગણાવ્યું હતું. આ સાથે જ ભરૂચ બેઠક પર આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈને પ્રતિક્રિયા આપતા Congress પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું હતું કે કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલને કોઈ નારાજગી નથી, તેઓ Congress સાથે જ જોડાયેલા છે. આ સાથે જ સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અપક્ષમાંથી ચૂંટણી લડશે તેવી કોઈ તૈયારી નહીં થાય. તેમજ આગામી ચૂંટણીમાં Congress પક્ષ બધાને સાથે રાખી મજબૂતીથી ચૂંટણી લડશે તેવું પણ Gujarat Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું.
હું આભાર માનીશ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓનો કે બધાએ સાથે મળીને આગામી ચૂંટણીમાં મજબૂતીથી લડવાનો નિર્ણય કર્યો છે. અને ભલે 2014 કે 2019માં કોંગ્રેસની એક પણ બેઠક નથી આવી, એ વાત ખરી છે. Gujarat ની જનતાના આશીર્વાદ મળશે અને આગામી સંસદની ચૂંટણીમાં ખૂબ સારા પરિણામો Congress માટે રહે. કોઈ હટાવવાના હોતા નથી, એક લાર્જર ઇન્ટરેસ્ટમાં નિર્ણય થતો હોય છે. મુમતાઝબેનનું ટ્વીટ પણ એ જ છે કે હું પણ મારા પિતાજીની જેમ આજીવન કોંગ્રેસને વરેલી છું ને કોંગ્રેસને રહીશ, એમનું ટ્વીટ. જ્યારે એક મોવડી મંડળનો નિર્ણય થયો હોય ત્યારે એ દલોકા નહીં દિલોકા મિલન છે, એ રીતે બધા ખભે ખભો મિલાવીને કામ. રણનીતિ બેઠક કબજે કરવાની મજબૂત રહેશે, પણ રણનીતિ તમારા કેમેરાની આંખ સામે કહેવાની ન હોય, એ અમારી ખાનગી.